ગાડી મોડા વાસી આવી, બરોબર? અને આ ગાડી બે નંબરની વસ્તુ, બરોબર? પેલા પાર્સિંગ હતું જે, પેલા પાર્સિંગ હતું જીજે અઢાર, પેલા પાર્સિંગ જીજે અઢાર, અને પછી પાછા બે ત્રણ જણા આયા, પાછું બદલી જાય અને જીજે આઠનું પાર્સિંગ નંબર મળી જાય, જીજે પાર્સિંગ તો લઈ જાય.
અઢાર પુરાવો છે અમારી પાસે. અંદર શું હતું?
અંદર ચરસનું ગોજું હતું હતું બસ બસ ગંધ મારતી હતી મોય, હતું હતું હતું.
અંદર એ ખબર નહીં, થેલા નહીં, એ એ ખ્યાલ નહીં, ઓરિજિનલ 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 ખ્યાલ નથી શું હતું, શું હતું ઓરિજિનલ ખ્યાલ નથી. અંદર એની અંદર હું છે એ ખ્યાલ નથી. એકચ્યુઅલી એ બા એકચ્યુઅલી નંબર પ્લેટ કાઢી ગયા તો નંબર પ્લેટ પહેલાં આ હતી, તો અંદરથી નંબર પ્લેટ બીજી મળી છે, બરાબર?
આયરી આયરી જોઈ લ્યો, જીજે અઢાર,
આ જીજે અઢાર, બરાબર. નેક્સ્ટ ટાઈમ અંદરથી નંબર પ્લેટ મળી છે એ જીજે આઠ મળી મળી છે.
જીજે આઠ, જીજે આઠ, જીજે આઠ મળી.
તો આ એનું મકાન છે એમનું બતાવો, પેલું કેમેરામાં બતાવો, કેમેરામાં બતાવો.
નમસ્કાર, હું અશોકભાઈ ડેલિકેટ બોલું. હા, આપણે આ ડેલિકેટ હું બોલું.
અહીંયા રહેવાસી એમાં સ્ટેન્ડ ઉપર રહી અને આ ઢગલો કરીને જતા રહે.
આ મારું મકાન છે પોતાનું, આ સ્ટેન્ડ પર રહું મેં અને આધા લોકોને થતી રહ્યા એટલે આ છઠ્ઠું એક્સિડન્ટ છે અને આ ગાડી હોય પડી રહી છે, એમાં ચરસનું ગોધો હતું. પોલીસ તલોદથી લેવા આવી હોય ગાડી. આપણે બાપની થોડી ગાડી છે, આ મારો જમાદાર આવવો જોઈએ, અમારા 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 બીચનો જમાદાર ના આવવો જોઈએ ગાડી લેવા ગાડી. અને આ ગાડી પડી રહી, કાલે પડી ગાડી એક, આજે પડી, છ બાઇકનું એક્સિડન્ટ થયું. અમારે આ ગાડી અહીં પડી રહે, અમને શાપબોર્ડ ઉફાડી ગયું.
નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, મોડાસા. અત્રે આપણે ઉપસ્થિત છીએ અહીંયા મોડાસા તાલુકાના મહાદેવપુરા ગામ ખાતે. ઘટના એવી છે કે આજે ગાડી તમે જોઈ શકો છો, બ્રેઝા મોડલ, એ રાત્રે રાત્રે સાડા નવ કલાકે એક અકસ્માત થાય છે.
હમ
આ આપ જોઈ શકો છો કે આ ગાડી સીધી પિકઅપની અંદર, પિકઅપ બસ સ્ટેશનની અંદર ઘૂસી જાય છે અને વિડીયોની અંદર કવર કરજો આપ. અહીંયા જબરજસ્ત શંકા ઉપજાય એવી વાત છે કે મહેશભાઈ કરીને હતા. કોણ હતા ભાઈ આપણે અહીંયા જે હાથ ભાગી ગયો? એ આ ગાડીથી હાથ ભાગ્યો એ કાલે કોણ હતું? ના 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 આપણે કોકને વાગ્યું છે, હાથ તૂટી ગયો અંદરનો, આપણે લોકલ વ્યક્તિ મંગરભાઈ રાવર કઈ સ્થાનિકોને એવું કેવું છે કે એક વ્યક્તિનું તો આ ગાડી આનાથી હાથ પણ તૂટી ગયો છે અથવા તો ભાગી ગયો. પણ શંકા ઉપજાય એવી વાત છે કે ગાડી ઠોકાઈ આગળ. બહુ અગત્યની વસ્તુ, જે મોટા મોટો પ્રશ્ન એ છે કે ગાડી ઠોકાઈ છે આગળ અને પાછળથી ભાઈ આશુતોષભાઈ નંબર પ્લેટ પાછળથી જુદી થઈ ગયેલી બતાવે છે.
હમ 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 હમ.
અને બહુ સ્પષ્ટ શબ્દોમાં કહું છું, જવાબદાર વ્યક્તિ તરીકે કહું છું, સ્થાનિકોએ બહુ અંગત સ્થાનિકોએ મને માહિતી આપી છે કે આ જયારે અકસ્માત થયો ત્યારે આ ગાડીનું પાર્સિંગ ગાંધીનગર અઢારનું હતું અને અત્યારે આ જે નંબર પ્લેટ ગાડીમાં પડી છે, તમે જોઈ શકો છો, આ નંબર પ્લેટ પડી છે ગાડીની અંદર, જેને કહેવાય કે આઠની પડેલી છે. એટલે નંબર પ્લેટ રાતોરાત બદલી જાય છે. હું આ માધ્યમથી ચોક્કસ કહેવા માંગુ છું કે ગુજરાત જે ગાંધીનું ગુજરાત છે, કહેવાતા ગાંધીનું ગુજરાત એટલા માટે કહેવું પડે છે કે સરેઆમ હવે દારૂ રહ્યો નથી, દારૂની વાત છોડ દો, સરેઆમ ડ્રગ્સ વેચાય છે.
ચરસ ગાંજાનો વેપલો ખુલ્લે આમ ચાલુ રહ્યો છે. નાના નાના ટાઉનોની અંદર ન માત્ર એક કરોડ, બે કરોડ, પાંચ કરોડ, પાંચ પાંચ દસ દસ હજાર કરોડનો ડ્રગ્સ પકડાય છે. આ ગાડીનો ઉપયોગ માત્ર ડ્રગ્સની હેરાફેરી માટે થયેલો એવું જણાઈ આવે છે. રાત્રે અકસ્માત થયા પછી એક નંબર પ્લેટ વગરની ગાડી આવે છે. આની અંદર જે માલ વસ્તુ હતી એ તરત જ એ ગાડીમાંથી રિપ્લાય થઈ અને બીજી ગાડીમાં ટ્રાન્સપોર્ટ થઈ અને એ ગાડી ઉપડી જાય છે. સ્થાનિક માણસ અમારા અશોકભાઈના કહેવા મુજબ કે મેં વિરોધ કર્યો તો એવું કહેવાય છે કે આ માથે ભારા માણસ છે, અહીંયા તમારો વિરોધ ચાલશે નહીં, આવું સ્પષ્ટ. તો પંચોતેર વર્ષ પછી પણ હજી જો માથે ભારે માણસે બીવાની જરૂર હોય તો એ માથે ભારે તત્વને પણ હું કહેવા માંગુ છું કે ચાઇનાની અંદર ઘણા બધા ઘૂસી ગયા છે ઘૂસણખોરો. ત્યાં અરુણા અરુણાચલ પ્રદેશની અંદર ત્યાં પાકિસ્તાનમાંથી, બાંગ્લાદેશથી ઘૂસણખોરો આવે છે. તે માથાભારે તત્વોએ ત્યાં આગળ દેશની સુરક્ષામાં લાગી જવું જોઈએ, નહીં કે મહાદેવપુરાના ગામની અંદર સામાન્ય જન સાથે આવી અને એવી ચર્ચા કરવાની કે માથાભારે તત્વ છે. રાતોરાત નંબર પ્લેટ પણ બદલાઈ જાય છે. અહીંયા પોલીસને પણ હું કહેવા માંગુ છું, ખાસ કરીને એસપી ચર્ચા કરવાની કે માથાભારે તત્વ છે. રાતોરાત નંબર પ્લેટ પણ બદલાઈ જાય છે. અહીંયા પોલીસને પણ હું કહેવા માંગુ છું, ખાસ કરીને એસપી સાહેબને, કે આ નંબર પ્લેટ બદલવા પાછળનું રીઝન હું શું હોઈ શકે કે તમે કહો અને આનું સાયન્ટિફિક રીઝન આપો કે ગાડી અકસ્માત અહીંયા આગળ થયો છે તો આ નંબર પ્લેટ પાછળથી કેવી રીતે અલગ થઈ ગઈ અને કોને આ નંબર પ્લેટ બદલવાની કોશિશ કરી છે. આગળના નંબરો પણ છે, તમે મારી પાસે આવશો તો બંને નંબરો, કયો નંબર હતો એના વિડીયો પ્રૂફ છે અને કઈ રીતે બદલાયો એના પણ વિડીયો પ્રૂફ છે. હું આપીશ, જવાબદારીપૂર્વક કહું છું. અને આવતીકાલે હું એસપી સાહેબને પણ આ બાબતે ખાસ રજૂઆત કરવાનું. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય. ના, પણ આ તો રજૂ રાતો રાત નંબર પ્લેટ નંબર પ્લેટની ડિટેલ હું આપું છું આપને. જીજે આઠનું પાર્સિંગ હતું, જીજે અઢારનું અઢારનું આરસી અને અત્યારે આઠ થઈ ગઈ. અને એની અંદર સ્થાનિક લોકો એવું કહે છે, પ્લીઝ મને બોલવા દો, સ્થાનિક લોકો એવું કહે છે કે એની અંદર ચરસ ગાંજાનો મોટા માલની હેરાફેરી હતી, જસ્ટ પાંચ જ. અને